ને એકને દસે ઉડાન ભરી લેવાની હતી, પણ આજે આ વિમાન થોડું લેટ હતું. એમણે અચાનક જોયું કે વિમાનના વિંગ ફ્લેપ્સ અચાનક ઉપર નીચે થાય છે અને એસી પણ કામ કરતું નથી. ફ્યુલ ભરતા બેતાલીસ મિનિટ લાગે છે, જે નોર્મલી ટાઈમ કરતા વધારે છે. કુલ થઈને બસો બેતાલીસ, બસો ત્રીસ પેસેન્જર, દસ ક્રૂ મેમ્બર અને બે પાયલટ. એક વાગે અડત્રીસ મિનિટ અને પંચાવન સેકન્ડે આ વિમાન આકાશમાં છસો ને પચીસ ફીટ ઊંચાઈએ જતું રહે છે અને એનાથી આગળ ઉપર જઈ શકતું નથી. એક વાગે ઓગણચાલીસ મિનિટ અને બાર સેકન્ડે આ વિમાન નીચે આવવા માંડે છે અને થોડી જ સેકન્ડમાં થઈ જાય છે ધમાકો. પરંતુ આનું જવાબદાર કોણ છે? એર ઇન્ડિયા, ગવર્મેન્ટ કે પછી અમેરિકન કંપની બોઈંગ? નમસ્કાર મિત્રો, હું છું Ketan Prajapati અને તમે જોઈ રહ્યા છો કોમન. આજે આપણે અમદાવાદમાં થયેલા પ્લેન ક્રેશ ઉપર વાત કરીશું. બાર જૂન બે હજાર પચીસના દિવસે બપોરે કમ્પ્લીટ એક ને ત્રીસ વાગે એર ઇન્ડિયાનું વિમાન A I one seven one અમદાવાદના સરદાર વલ્લભભાઈ ઇન્ટરનેશનલ એરપોર્ટથી લંડનની ઉડાન માટે તૈયારી કરે છે. એમ તો આ વિમાન એકને દસે ઉડાન ભરી લેવાની હતી, પણ આજે આ વિમાન થોડું લેટ હતું. આ વિમાન હતું બોઈંગનું seven eight seven Dreamliner aircraft. આ વિમાનની કોઈ પહેલી ઉડાન નહોતી. આ એના બાર કલાક પહેલા પેરિસથી દિલ્હી આવ્યું હતું અને એ જ દિવસે સવારે દિલ્હીથી પાછું અમદાવાદ આવ્યું. જ્યારે દિલ્હીથી આ વિમાન અમદાવાદ આવ્યું ત્યારે વિમાનમાં બેઠેલા એક શખ્સ આકાશ વત્સાએ એક ખતરનાક વસ્તુ નોટિસ કરી હતી. એમણે અચાનક જોયું કે વિમાનના વિંગ ફ્લેપ્સ અચાનક ઉપર નીચે થાય છે અને એસી પણ કામ કરતું નથી, અને આનો એક વિડીયો ઇન્ટરનેટ પર પણ નાખેલો છે. એમનું કહેવું હતું કે કોઈ બટન, એસી કે એન્ટરટેનમેન્ટ સિસ્ટમ કોઈ વસ્તુ કામ કરતી નથી. પરંતુ અગિયાર વાગીને સોળ મિનિટે આ વિમાન સેફલી અમદાવાદમાં લેન્ડ કરી છે. હવે બાર વાગી અને વીસ મિનિટે આ વિમાનમાં ફ્યુલ ભરવાનું શરૂ થાય છે. ફ્યુલ ભરતા બેતાલીસ મિનિટ લાગે છે, જે નોર્મલી ટાઈમ કરતા વધારે છે. નોર્મલી વિમાનમાં ફ્યુલ ભરતા ત્રીસ કે પાંત્રીસ મિનિટ લાગવી જોઈએ, પરંતુ આ વિમાનમાં બેતાલીસ મિનિટ લાગે છે. અને ડીજીવીસીએના એક ઓફિશિયલ રિપોર્ટ પ્રમાણે આ ટાઈમ કાંઈ વધારે ન કહેવાય, કારણ કે આ ઇન્ટરનેશનલ વિમાન છે એટલા માટે બેતાલીસ મિનિટ કે એટલો ટાઈમ લાગી શકે છે. જે ટાઈમે વિમાનમાં ફ્યુલ ભરાઈ રહ્યું હતું એ જ ટાઈમે વિમાનમાં પેસેન્જર પણ ચડી રહ્યા હતા. કુલ થઈને બસો બેતાલીસ, બસો ત્રીસ પેસેન્જર, દસ ક્રૂ મેમ્બર અને બે પાયલટ. જેમાંથી આ વિમાનના મેઇન પાયલટ હતા, જેમણે આ વિમાનની દોર સંભાળી રાખી હતી, સુમિત સબરવાલ. સુમિત સબરવાલ પાસે આઠ હજાર બસો કલાકનો વિમાન ઉડાવવાનો અનુભવ હતો અને એમની સાથે હતા કો પાયલટ ક્લાઇવ કુંદર, જેમની પાસે અગિયારસો કલાક વિમાન ઉડાવવાનો અનુભવ હતો. બપોરે એક વાગે અને એકત્રીસ મિનિટે આ વિમાન રનવે તરફ જાય છે અને એક વાગીને ચોત્રીસ મિનિટે અમદાવાદ એર ટ્રાફિક સર્વિસ એટલે કે એટીસી તરફથી પરમિશન મળી જાય છે. ટેક ઓફની પહેલા કોઈ પણ પ્રકારની વોર્નિંગ હતી નહીં. હવામાન પણ એકદમ મસ્ત હતું અને વિઝિબિલિટી પણ બરોબર જ હતી. એક વાગીને અડત્રીસ મિનિટ આ વિમાનને રીફ્લાઇટ ચેક કમ્પ્લીટ થઈ જાય છે. હવે આ વિમાન પોતાની જગ્યા રનવે નંબર ત્રેવીસ પર લઈ લે છે અને એક વાગી અને અડત્રીસ મિનિટ આ વિમાન ટેક ઓફ કરી લે છે.
આ ઇન્ટરનેશનલ એરપોર્ટને તમે મેપથી જોશો તો આ એરપોર્ટ પર એક જ રનવે છે અને આજુબાજુ રેસિડેન્શિયલ એરિયો છે. તો આજુબાજુમાં રહેતા એક આર્યન નામના છોકરાએ પોતાના દોસ્તારોને દેખાડવા માંગતો હતો કે વિમાન કેવી રીતે ઉડે છે, એના માટે એક વિડીયો બનાવે છે અને એ વિડીયોમાં આ પૂરો હાદસો દેખાય છે. એક વાગે અડત્રીસ મિનિટ અને પંચાવન સેકન્ડે આ વિમાન આકાશમાં છસો ને પચીસ ફીટ ઊંચાઈએ જતું રહે છે અને એનાથી આગળ ઉપર જઈ શકતું નથી. એટલે એ પાયલટ એટીસીને કોલ કરે છે અને કહે છે.
Achieved. Falling, falling. Mayday, mayday, mayday.
એ થયા પછી એટીસી થી સંબંધ તૂટી જાય છે અને એટીસી એકવાર ફરી ટ્રાય કરે છે, પરંતુ ત્યાંથી કોઈ જવાબ મળતો નથી. એક વાગે ઓગણચાલીસ મિનિટ અને બાર સેકન્ડે આ વિમાન નીચે આવવા માંડે છે અને થોડી જ સેકન્ડમાં થઈ જાય છે ધમાકો. ટેકઓફની ચોત્રીસ સેકન્ડ પછી આ વિમાન એરપોર્ટથી દોઢ કિલોમીટર દૂર મેઘાણીનગરમાં આવેલા બીજે મેડિકલ કોલેજની હોસ્ટેલમાં જઈને અથડાઈ જાય છે. હોસ્ટેલમાં એ ટાઈમે લંચ ચાલતો હતો અને પાંત્રીસ છોકરા જમવા બેઠેલા હતા. એકદમ વિમાન હોસ્ટેલમાં આવીને અથડાઈ જવાથી વિદ્યાર્થીઓને સમજાતું નથી કે શું કરવું અને વિદ્યાર્થીઓ કોઈ બારીથી તો કોઈ બાલ્કનીથી કૂદવા માંડે છે અને ત્રીજા અને ચોથા માળેથી પોતાનો જીવ બચાવવા માટે નીચે પડવા લાગે છે. આજુબાજુમાં રહેવાવાળા લોકોને પૂછવામાં આવ્યું ત્યારે એમણે કહ્યું કે જ્યારે અવાજ આવ્યો તો અમને એવું લાગ્યું કે કોઈ ભૂકંપ આવ્યો છે, પણ બહાર આવીને જ્યારે જોયું તો ખબર પડી કે બહાર ધુમાડે ધુમાડો હતો અને નીચે પડેલી હતી લાશો અને રાખ. બસો ને બેતાલીસ માણસોમાંથી એક જ માણસ જીવિત રહી ગયો, વિશ્વાસ કુમાર રમેશ. એનું કહેવું છે કે હું જે જગ્યા બેઠો હતો જે ઇમરજન્સી ગેટની બાજુમાં હતી અને એમની સીટ નંબર હતો અગિયાર એ. એમનું કહેવું એવું છે કે એક મારો જીવ બચવાનું કારણ એ છે કે જે મારી સીટ હતી એ હોસ્ટેલની બહારના ભાગમાં હતી અને બીજું કોઈ બહાર ના આવી શક્યું એનું કારણ એ હતું કે જે બીજો ભાગ હતો એ દિવાલથી બ્લોક હતો. સરકારે હજુ કોઈ આંકડો બહાર પાડ્યો નથી, પણ અનુમાનથી એમ કહી શકાય કે બસો સિત્તેરથી પણ વધારે હશે. આ ક્રેશ ઇતિહાસના ચોપડે લખવામાં આવશે, પરંતુ આનું જવાબદાર કોણ છે? એર ઇન્ડિયા, ગવર્મેન્ટ કે પછી અમેરિકન કંપની બોઈંગ? આવો, આપણી પાસે છે અમુક સબૂતો, એમના આધારથી આપણે સમજીએ. આ ક્રેશ પછી ઇન્વેસ્ટિગેશનમાં મળેલા કોકપિટ વોઇસ રેકોર્ડર, જેમાં પાયલટો દ્વારા થતી વાત રેકોર્ડ કરવામાં આવે છે, અને ફ્લાઇટ ડેટા રેકોર્ડર, આ બંનેને મિક્સ કરીને બનાવવામાં આવે છે બ્લેક બોક્સ. આ બ્લેક બોક્સ ક્રેશને સમજવામાં ખૂબ જ મદદરૂપ થાય છે. આ ક્રેશ પર investigation Indian Aircraft Investigation Bureau કરી રહ્યું છે અને આમાં યુએસએ અને યુકેની ટીમ પણ મદદ કરી રહી છે. પરંતુ આ એક અમેરિકન કંપની બોઈંગ એરક્રાફ્ટનું વિમાન હતું, એટલા માટે આની ઉપર યુએસની સેફ્ટી બોર્ડ પણ ઇન્વેસ્ટિગેશન કરી રહ્યું છે. થોડા દિવસ પહેલા ન્યૂઝમાં આવ્યું હતું કે આ બ્લેક બોક્સને અમેરિકા મૂકવામાં આવશે.
A I crash probe is concerned. We're now learning that the black box will be sent to the United States and all the data in it will be recovered in The U S itself.
પરંતુ ઇન્ડિયન ગવર્મેન્ટે ના પાડી દીધી છે કે આ ક્રેશ ઇન્ડિયામાં થયું છે એટલા માટે આ બ્લેક બોક્સને ઇન્ડિયામાં જ રાખવામાં આવશે અને અહીંયા જ ઇન્વેસ્ટિગેશન કરવામાં આવશે. આની સિવાય આપણી પાસે છે બે વિડીયો. એક વિડીયો જે આર્યને પોતાની છત ઉપરથી ઉતારેલો હતો, જે પહેલી વાર શહેર ગામથી શહેર આવ્યો હતો અને પોતાના મિત્રોને બતાવવા માંગતો હતો કે આ વિમાન કેવી રીતે ઉડે.
मतलब नज़दीक से करीब से गुजर रहा था तो उसने वीडियो बना लिया कि जाऊंगा अपना गांव देहात में दिखाऊंगा, दोस्त या फ्रेंड को अपना करेंगे कि इतना नज़दीकी से प्लेन उठता है यहाँ पे।
અને બીજો વિડીયો છે એરપોર્ટની સીસીટીવીનો, જેની ક્લારિટી સારી નથી, પરંતુ આર્યનના વિડીયોમાં કમ્પ્લીટ આ હાદસો દેખાય છે. આપણે આર્યનના વિડીયોમાં કમ્પ્લીટ જોઈ શકીએ છીએ કે આ વિમાનના વિંગ્સ ફ્લેપ્સ, જે આગળ પણ આપણે વાત કરી હતી, એ સરખા નથી, એ ખુલ્લા છે. અને એ વિંગ ફ્લેપ્સ વસ્તુ એ છે કે જે વિમાનને ઉપર અથવા નીચે જવામાં મદદરૂપ થાય છે. દાખલા તરીકે વિંગ્સ ફ્લેપ્સ નીચા છે તો વિમાન ઉપર જશે, એ છે વિંગ ફ્લેપ્સ. અને આ વિડીયોમાં બીજું એમ દેખાય છે કે વિમાનના લેન્ડિંગ ટાયર જે બહાર છે. પાયલટને વિમાનને ટેક ઓફ કર્યા પછી એક જ કામ હોય છે કે લેન્ડિંગ ટાયરને અંદર લેવા, કારણ કે ટેક ઓફમાં સરળતા રહે. હવે લોકોનું કહેવું એવું છે કે તે જ અવાજના કારણે કો પાયલટે લેન્ડિંગ ટાયર અંદર લેવાના બદલે વિંગ ફ્લેપ્સ ખોલી નાખ્યા હશે, પરંતુ સેવન એટ સેવન ડ્રીમ લાઇનના એક અનુભવી પાયલોટે કીધું કે નહીં, એવું નથી. ડ્રીમ લાઇનરમાં એક એવી સિસ્ટમ હોય છે કે જો વિંગ ફ્લેપ ખુલ્લા છે તો એકદમ વોર્નિંગ આવવા લાગશે અને ખૂબ બધો અવાજ આવશે. અને બીજી વાત કે સુનિલ સભરવાલે, એમની પાસે ખૂબ જ અનુભવ હતો આઠ હજાર બસો કલાકનો. એવિએશન એક્સપર્ટ સુહિલ હાંડાના મુજબ જો ડ્રીમ લાઇનર વિંગ્સ ફ્લેપ વગર છસો ફૂટથી પણ ઉપર જતું રહે તો પછી એને ઉપર ઉડવામાં કોઈ જ પ્રોબ્લેમ આવશે નહીં, કારણ કે પછી તો એ એક એન્જિનથી પણ ઉડાન ભરી શકે છે. તો શું વિમાનમાં ટોટલ પાવર લોસ થયો હશે? હા, એવું પણ થયું હશે, કારણ કે આનો એક સબૂત પણ છે આપણી પાસે. આર્યનના વિડીયોમાં આપણે જોઈએ તો લેન્ડિંગ ટાયરની નીચે એક ઓબ્જેક્ટ દેખાય છે. કેટલા બધા એક્સપર્ટ અને અનુભવી પાયલોટની મુતાબિક આ છે રેટ, રેમ એર ટર્બાઇન, જે વિમાનમાં પાવર સિસ્ટમ બંધ થઈ જાય તો ઓટોમેટિકલી બહાર આવીને ફટાફટ ફટાફટ ફરવા લાગે, જેનાથી વિમાનમાં થોડા ઘણો પાવર જનરેટ થઈ શકે અને પાયલટ ઇમરજન્સીમાં કોઈ સેફ જગ્યા પર લેન્ડ કરી શકે. પરંતુ આ વિમાનમાં પાયલટ પાસે એટલો ટાઈમ હતો નહીં કે કોઈ જગ્યા પર લેન્ડ કરી શકે. પરંતુ આના પરથી એક વસ્તુ તો સાબિત થઈ જાય કે ટોટલ પાવર લોસ જ થયો હશે વિમાનમાં. વિશ્વાસ કુમાર રમેશે પણ કહ્યું હતું કે ક્રેશની પહેલા એક ખૂબ જ મોટો અવાજ આવ્યો હતો. એવિએશન એક્સપર્ટ અને યુટ્યુબર કેપ્ટન સ્ટીવે કીધું હતું કે આ અવાજ રેટ બોક્સ ખુલવાનો હતો.
And now we've got a guy saying he heard a loud bang and the lights flickered. What would cause that? The deployment of the rat.
તો હવે પ્રશ્ન એ છે કે રેટ બોક્સ ખુલ્યું શા માટે? રેટ બોક્સ ખુલવાના ત્રણ મોટા રીઝન છે. પહેલું રીઝન છે ટોટલ ઇલેક્ટ્રિક ફેલિયર, બીજું રીઝન છે હાઇડ્રોલિક ફેલિયર અને ત્રીજું રીઝન છે both engine failure. Both engine ફેલિયરને dual engine failure પણ કહેવામાં આવે છે. ડ્યુઅલ એન્જિન ફેલ નહીં થયું હોય એમ પણ કહી શકાય, કારણ કે પાછળના સિત્તેર વર્ષોમાં ફક્ત સાત જ કેસ એવા છે જેમાં ડ્યુઅલ એન્જિન ફેલ થયું હતું. પરંતુ આ મામલામાં બે કારણ છે જેનાથી આપણે કહી શકીએ કે ડ્યુઅલ એન્જિન ફેલ થયું હશે. કારણ કે જ્યારે ક્રેશ થયું ત્યારે પાયલોટે કીધું હતું કે થ્રસ્ટ નથી મળતો.
Thrust not achieved. Falling, falling. Mayday,
ફર્સ્ટ વસ્તુ એ છે કે જ્યારે એન્જિનના પંખા હવા સામેની તરફ આપે છે અને સામેની તરફ આપતી હવાને એ સામો ધક્કો આપે છે અને એ ધક્કો ન મળે એને કહેવામાં આવે છે થ્રસ્ટ. અને આ થ્રસ્ટ ન મળવાને ડ્યુઅલ એન્જિન ફેલિયર થયું છે એમ કહી શકાય. બીજું કારણ એ છે કે વિમાનના લેન્ડિંગ ટાયર બહાર હતા. વિમાનની પાછળ એટલો પાવર જ નતો કે લેન્ડિંગ ટાયરને અંદર લઈ શકે. તો શું પ્લેન ક્રેશ થવા પાછળનું મુખ્ય કારણ ડ્યુઅલ એન્જિન ફેલિયર છે? હા, એવું કહી શકાય. પરંતુ ડ્યુઅલ એન્જિન ફેલિયર શા માટે થયું? ડ્યુઅલ એન્જિન ફેલિયર થવાના ત્રણ મોટા કારણો છે. પહેલું કારણ છે ઈંધણમાં કચરો, કે પેટ્રોલમાં કચરો હશે એવું થઈ શકે. અમદાવાદ એરપોર્ટ પર ઈંધણ પહોંચાડવાનું એટલે કે પેટ્રોલ પહોંચાડવાનું કામ ત્રણ સંસ્થાઓ કરે છે: ઇન્ડિયન ઓઇલ, ભારત પેટ્રોલિયમ અને રિલાયન્સ. પરંતુ જો ઈંધણમાં કચરો હોય તો દરેક વિમાનમાં ઓક્સિલરી પાવર યુનિટ આવેલું હોય છે અને જેને ચાલુ થવામાં નેવું સેકન્ડ લાગે છે. પરંતુ એટલો ટાઈમ આ વિમાન પાસે હતો નહીં કે નેવું સેકન્ડમાં એ ચાલુ થઈ જાય અને વિમાનને ઉપર ઉડાન ભરી શકે. ડ્યુઅલ એન્જિન ફેલ થવાનું બીજું કારણ છે મેન્યુફેક્ચરિંગ ડિફેક્ટ. જો મેન્યુફેક્ચરિંગ ડિફેક્ટ થયું હશે તો આનો પૂરેપૂરો આરોપ અમેરિકન કંપની બોઈંગ પર જશે. અને ડ્યુઅલ એન્જિન ફેલ થવાનું ત્રીજું કારણ છે મેન્ટેનન્સ ફેલિયર. જો મેન્ટેનન્સ ફેલિયર થયું હશે તો આનો આરોપ એર ઇન્ડિયા એન્જિનિયરિંગ સર્વિસ પર જશે. તો આના પરથી આપણે પાક્કું કહી શકીએ, ડ્યુઅલ એન્જિન ફેલ થયું જ હશે અને એના કારણે આ ક્રેશ થયો છે. અને મિત્રો, આ જ વિમાનમાં પહેલા પણ એવો એક પ્રોબ્લેમ આવેલો છે. બે હજાર એકવીસના નવેમ્બર મહિનામાં આ વિમાન હૈદરાબાદથી લંડન જઈ રહ્યું હતું અને વચ્ચે ફ્યુલ લીકેજનો પ્રોબ્લેમ આવ્યો હતો અને એને એક્સિડન્ટલી તુર્કીમાં લેન્ડ કરવું પડ્યું હતું. પરંતુ આ મામલામાં હજુ કોઈ ચુકાદો આવ્યો નથી. પરંતુ આ બધા સબૂતોને જોતા આપણે કહી શકીએ કે હા, વિમાનમાં ડ્યુઅલ એન્જિન ફેલિયર થયું હશે. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો અને હા, સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા.